ઢીમાથી ભોરોલ 8 km રોડ બિસ્માર હાલતમાં, નવો બનાવવા માંગ ઉઠી. ભોરોલ રોડ આશરે 16 વર્ષ પહેલાં બનેલો છે, ત્યાર પછી દર વર્ષે થીગડા મારીને કામ ચલાવવામાં આવે છે. એક બાજુ ઢીમા ધરણીધર ભગવાનનું બહુ મોટું અને ભવ્ય પ્રાચીન મંદિર આવેલું હોવાથી અહીંયા અસંખ્ય માત્રામાં દર્શનાર્થીઓ આવે છે. દર મહિનાના શુક્લ પક્ષ અગિયારસથી પૂનમ સુધી અહીં લોકમેળો ભરાય છે અને ગુજરાતનું છેવાડાનું અને રાજસ્થાનથી નજીક આવેલું હોવાથી અહીં રાજસ્થાનથી પણ બહુ મોટી સંખ્યામાં પગપાળા અને વાહન દ્વારા ભક્તો બહુ મોટી ભીડમાં જોવા મળે છે. રાજસ્થાનથી આવતા યાત્રાળુઓ જાણદીથી ભેરોલથી ઢીમા આવે છે અને બીજી તરફ ભોરોલ પણ નેમિનાથ ભગવાનનું બહુ મોટું જૈન તીર્થ છે. ભોરોલ પણ ભારતભરથી જૈનો અહીં દર્શનાર્થે આવે છે. તો આ ઢીમા ભોરોલ 8 km રોડ પણ ભારે ધસારો છે અને અહીં આ રોડ અવારનવાર થીગડા મારી ચલાવવામાં આવે છે અને અવારનવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. આ રોડ પર ગાંડા બાવળનો પણ એટલો જ ત્રાસ છે અને ગાંડા બાવળ વધી જવાથી ક્યાંક ને ક્યાંક રોડ રોડ ઉપર આવી ગયા છે અને આ રોડની હાલત તમામ નેતા અને સ્થાનિક સરકારી કર્મચારીઓ પણ જાણે છે. અગાઉ બે ત્રણ વખત આ રોડ બાબત જાણ કરાવવામાં આવી હતી, પણ સરકાર કેમ આંખ આડા કાન કરે છે એ સમજાતું નથી. સ્થાનિક જાગૃત કાર્યકર્તા બિપિનસિંહ રાવે એમના ઓફિશિયલ ટ્વિટર હેન્ડલથી થોડા દિવસો અગાઉ એક ટ્વીટ પણ કરી હતી. ટ્વીટ કર્યાના 3-4 દિવસમાં પાછા થીગડા મારી દેવામાં આવ્યા છે, પણ આ રોડ હવે પહોળો કરી નવો ક્યારે બનશે એ જોવાનું રહ્યું. પછી 156ની સરકાર નિર્દોષ રાહદારીઓનો અકસ્માતે જીવ જાય એની રાહ જોતી હશે. Bureau report, Jagase Gujarat News ચેનલની સાથે કેયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ, બનાસકાંઠા.